ભાવનગર સિદસર બુધેલ રોડ પર શાંતિલાલ શાહ સરકારી એન્જિનિયરિંગ કોલેજના ગ્રાઉન્ડમાં ઉગેલા સૂકા ઘાસમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી. ખુલ્લા ગ્રાઉન્ડમાં સૂકા ઘાસમાં આગ લાગવાના કારણે આગ મોટા વિસ્તારમાં ફેલાઈ ગઈ હતી. ફાયર વિભાગને જાણ થતાં બે ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવી આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવેલ.
હવે હોટું અર્જુનસિંહ નો રહી ગયા.
અર્જુનજી આઈને બધો.